નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉનાળાના પ્રારંભે લીંબુના ભાવમાં વધારો. ખંડેરાવ માર્કેટમાં 120થી માંડીને 200 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે લીંબુ. વડોદરામાં ઉનાળાના પ્રારંભમાં શિયાળા શરીરમાં પાણીની અછતને ઓછું કરવા લીંબુના ભાવ આસમાને પહોંચતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લીંબુની ખરીદી કરવી અસહ્ય બની છે. હાલ વડોદરામાં આંધ્ર અને કર્ણાટકમાંથી મોંઘા ભાવે આવતા લીંબુ ખરીદવા શહેરના નાગરિકો માટે કપરું બન્યું છે. ખંડેરાવ માર્કેટમાં 120થી લઈને 200 રૂપિયા કિલો લીંબુ વેચાઈ રહ્યા હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ઉનાળાની બિલકુલ શરૂઆતથી જ સમગ્ર રાજ્યમાં ગરમીએ પોતાનું પોત પ્રકાશ્યું છે અને 40 ડિગ્રીની ઉપરના તાપમાન સાથે અસહ્ય ગરમીથી રીબાતા નાગરિકો માટે લીંબુ પાણી એ આવશ્યક ઔષધિ પુરવાર થઈ છે. ત્યારે હાલમાં લીંબુના ભાવ આમ જનતાને રડાવી રહ્યા છે. લીંબુની જબરદસ્ત માંગ સાથે લીંબુના અસહ્ય ભાવ વધારા માંઝા મૂકી છે અને વડોદરામાં ખંડેરાવ માર્કેટમાં આંધ્રપ્રદેશ અને કર્ણાટકથી આવતા લીંબુ હોય ખૂબ વધુ ભાવથી વેચાઈ રહ્યા છે અને જેની સીધી અસર મધ્યમ અને ગરીબ વર્ગના લોકો સુધી પહોંચે છે અને સામાન્ય રીતે ગરમીના કારણે શરીરમાં પાણીની કમી થઈ જતી હોય છે ત્યારે લીંબુ પાણી કે લીંબુ શરબત ઔષધીય સાબિત થાય છે. તેવા સમયે જ લીંબુના અસહ્ય ભાવ વધારાને કારણે લીંબુની ખરીદી કરનાર લોકો મોઢું વકાસી રહ્યા છે. લીંબુની માંગને પહોંચી વળવા માટે હાલ તો વડોદરાના ખંડેરાવ માર્કેટ ખાતે આંધ્રપ્રદેશ અને કર્ણાટકથી વેપારીઓ લીંબુ મંગાવી રહ્યા છે અને વેપારીઓની વાત કરીએ તો વડોદરા અને તેની આસપાસ લીંબુની ખેતી કરનારા ખેડૂતોનો પાક આગામી 2 મહિનામાં મે મહિનામાં તૈયાર થવાનો છે, જેને લઈને વડોદરામાં સ્થાનિક લીંબુનો પગપેસારો મે મહિનામાં થશે અને હાલમાં જે પરિસ્થિતિ ગરમીની છે તે જોતા વેપારીઓ મોંઘા ભાવે અન્ય રાજ્યમાંથી આવેલા લીંબુની ખરીદી કરી રહ્યા છે અને સ્થાનિક વેપારીઓએ લીંબુ હોલસેલના ભાવે ઊંચી કિંમતે મળી રહ્યા છે અને તેનું વેચાણ પણ તેઓ ઊંચી કિંમતે કરી રહ્યા છે, જેને કારણે તેમના ધંધા રોજગાર પર અસર પડી રહ્યું છે.
અચ્છા, અત્યારે તમે જોઈ શકો છો કે દરેક વ્યક્તિની હાલત આસમાનમાં પારો 40, 41 ડિગ્રી, 39 ડિગ્રી થઈ રહ્યો છે. એ સમયે પરસેવો પણ ઘણો થાય છે અને ડિહાઇડ્રેશનના કારણે પણ લીંબુનું સેવન દરેક વ્યક્તિને માટે જરૂરી છે અને ગુણકારી છે. એવા સમયમાં અત્યારે લીંબુનો વપરાશ પણ વધારે છે. એની સામે માંગણી સામે જે એનો ભાવ છે એ ઘણો બધો અત્યારે વધી રહ્યો છે. હજુ તો ઉનાળાની શરૂઆત છે, આવનારા સમયમાં આનો ઉપયોગ હજુ વધારે થવાનો છે. એવા સમયમાં સરકારે પણ આ લીંબુના ભાવ અંકુશમાં લેવા માટે કંઈ પગલાં ભરવા જોઈએ અને દરેક વ્યક્તિને, સામાન્ય વ્યક્તિને પણ લીંબુ સહેલાઈથી મળી રહે એ પ્રમાણે પ્રયત્ન કરવા જોઈએ.
આપનું નામ?
મારું નામ પ્રણવ.
શું કહીશું, લીંબુનો ભાવ વધ્યો છે, ઉનાળાની શરૂઆત છે, આમ જનતા માટે પણ મુશ્કેલી સર્જાઈ રહી છે.
મુશ્કેલી એટલા માટે છે કે જે ગુજરાતના જ આપણે બરોડામાં લીંબુની આવક છે એકદમ તદ્દન ઘટાડો છે, તે પાંચમા મહિના પછી ચાલુ થવાય. દેશી લીંબુ જે આપણે કહીએ કે પાદરામાં એપીએમસી માર્કેટમાં આવે છે તે હવે ટોટલી બંધ છે અને અત્યારે હાલમાં આવે છે આંધ્રમાંથી, કર્ણાટકથી લીંબુ આવી રહ્યા છે.
એટલે એના હિસાબે થોડો ભાવમાં વધારો થઈ રહ્યો છે.
અત્યારે શું વર્તમાન ભાવ ચાલે છે અને એની સામાન્ય માણસોને એની અસર પડે છે?
આમાં એકચ્યુઅલી તહેવાર બી જો રમજાન માસ ચાલુ રહ્યો છે, એમાં બી ડિમાન્ડ છે. સોડાવાળા છે, રસવાળા છે, કોલાવાળા, બધાને એની જરૂર પડે છે. જીવન જરૂરિયાત વસ્તુ છે એ અત્યારે થઈ રહી છે. ને એકચ્યુઅલી એપીએમસી માર્કેટમાં 120થી માંડીને 140 ભાવ પડી રહ્યો છે હોલસેલમાં, અને અહીંયા ગાડી જે છૂટક જે બજારો છે તે 120થી માંડીને 200 રૂપિયા વેચાઈ રહ્યા છે લીંબુ.
આપનું નામ?
મારું નામ સિદ્ધાર્થ પટેલ છે.